તમારું? હમ કયું ગામ છે? ઊંચો ઊંચો કરો છે ખંભો. હમ કેમ છે? બરોબર છે. તમને દીકરી કેમ છે અત્યારે? બેસીને જો બતાવો જી મને. સાયટિકામાં સારું છે? બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, ચણાની લોટની વસ્તુ નહીં ખાવા, નમ્ર વિનંતી છે હો ને. બોલો જય હનુમાન. હમ શું નામ છે તમારું?
હર્ષાબેન શુક્લ,
હમ કયું ગામ છે?
રાજકોટ,
શેમાં નોકરી કરતા હતા?
પોલીસ ખાતામાં, ડીએસપી ઓફિસમાં.
હમ ડી વેસ્ટ. તો અત્યારે આપને અહીંયા આવીને કેવું લાગ્યું?
સરસ.
સરસ કામ છે અહીંનું કે?
હા, સરસ.
બરોબર. તમને શું નામ છે તમારું?
ચમત્કાર જેવો ચમત્કાર છે.
હમ શું નામ છે? દીપિકાબેન. મેં તમારી વિશે કીધું, બરોબર કીધું? અને સાચું કીધું, ખોટું કીધું? મેં રીત પણ બતાવી, તમે પેસોટી ચોરવાનું જાણો છો, પેસોટીનું ઠેકાણે લેવાનું.
કાંઈક કાંઈક સાચું છે.
તો મેં તમને ઉપાય બતાવ્યો, એ ઉપાય કરશો તેને બહુ સરળ રહેશે. તો મજા આવી કે ના આવી? શું નામ આપનું?
ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન, કેમ છે અત્યારે આપને?
સારું છે.
કયું ગામ છે?
રાજકોટ.
તો અહીંયા આવીને તમને શું થયું, મજા આવી કે?
મજા આવી. ના, એમ સરસ, બહુ સરસ છે.
કેવું કામ છે અહીંયા? કે બાપુ બનાવટ નથી કરતા ને?
કામ બહુ સારું છે. જરાય નહીં.
<laughs> જે હોય એ મોઢે કહી દઈએ. શું નામ છે આપનું?
સરયુબેન માકડ.
હા, સરયુબેન માકડ, તમને કેમ લાગ્યું અહીંયા?
અરે મને એમ થયું કે મને તો સાક્ષાત આજ મને પ્રભુ મળી ગયા છે અહીંયા.
હમ મજા આવી ને? અહીંયા રિયલ સત્યતા આવે છે.
બહુ મજા આવી નહીં, મને રિલીફ થઈ ગયું, રિલીફ થઈ ગયું છે.
હમ રિલીફ થઈ ગયું ને? એકદમ ફ્રેશ થઈ ગયા?
હવે આંખ મને રિલીફ થઈ જાય એટલે પૂરું.
મેં તમને સો ટકાની ગેરંટી આપી કે જિંદગીમાં ક્યારેય આંખની બળતરા નહીં રહે, સો ટકાની ગેરંટી.
બસ.
શું નામ છે તમારું? પ્રવીણાબેન, કેમ છે? સારું છે? અહીંનું કામ આપને કેવું લાગ્યું પ્રવીણાબેન? સરસ છે. હાથમાં કેમ છે તમને? સારું છે? બોલો જય હનુમાન.
આ બંધ કરો ભાઈ.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અહીંયા હરેક પ્રકારના રોગના ઈલાજ કરવામાં આવે છે. જે કાંઈ કહેવામાં આવે સત્યતા, કોઈ સાથે બનાવટ અહીંયા આવતી નથી. જય હનુમાન.